કેમ મને ખબર છે,
શું ખબર છે?
દોસ્તારોને બધાને ખબર જ છે, યુટ્યુબ ફેમિલી નહીં.
ધવાડા લાગી હા,
તારો ડો બુલેટ બુલેટ વહી ગઈ.
બુલેટ ની વિદાય એટલે તો બે ત્રણ આહોડા વહી ગયા.
તો દોસ્તારો જોઈ રહ્યા છો અત્યારે બુલેટ તો આપણે અહીંયા છે, હજી લેવા નથી ગયા, મેકવા નથી ગયા. મેકવા તો મારે જવાનું છે અત્યારે. અને કૈલાસબેનના રીલ્સ બનાવું છું, મારા પણ મેં બે ત્રણ રીલ્સ બનાવી લીધા અત્યારે.
ચાલુ છે અત્યારે.
સાઈડમાં રે ને આ વાસી આવડે.
હા, ધ્યાન રાખવું પડે, નકર રાકેશભાઈ મને ઉડાડ ન દે.
બાય બાય, હું જાઉં. તો કેમ છો મિત્રો? I hope કે તમે બધા મજામાં હશે. તો એક ઓર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે, હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણા વિડીયોમાં, આપણા ચેનલમાં. તો પહેલી વાર ચેનલ ઉપર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને. કૈલાસબેન અહીંયા જ છે. તો કૈલાસબેન માટે હું બગદા નથી તો કાંઈ લાવ્યો નથી મિત્રો, કેમ કે ત્યાં તમને ખબર હશે વાતાવરણ કેવું હતું ને પબ્લિક કેટલી હતી.
જય માતાજી મિત્રો,
કૈલાસ માટે કૈલાસબેન માટે એક વસ્તુ જરૂર લાવ્યો છું, બુલેટ.
કાંઈ વાંધો નહીં.
તો આપણે કૈલાસબેનને આજ બનાવે છે રીલ્સ, તો એમાં આપણે રીલ્સ બનાવવાના છે.
તો દોસ્તો જય માતાજી, તમને અમારા નવા વિડીયોમાં સ્વાગત છે. રાકેશભાઈ કીધું એવી રીતના તમે જો ન હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને જૂના હોય તો જોતા રહેજો. અને આપણો વિડીયો કન્ટિન્યુ ચાલુ જ છે, તો બન્યા રહેજો. આપણે જવાનું છે બુલેટ શીખવા. આજ મારે બુલેટ શીખવાની છે. રાકેશભાઈ લેવા છે તો
ઓહો, બુલેટ શીખશે. આ મારા હાથમાં કાબુ મન થઈ ના બુલેટ શીખશે.
મફતનો ફાયદો ઉઠાવવાનો.
તો કૈલાસબેનને બુલેટ શીખવાનું છે. તો મિત્રો મારે પણ રીલ્સ બનાવો તો મારે પણ ચશ્મા બસમાં તો લગાવવી જ પડે ને. હા બાપા, હા કૈલાસબેન, હે આજ બુલેટ શીખવાના છે.
ગાડી તો આવડતી નથી, બુલેટ શીખવાની છે.
સાયકલ આવડે છે એટલે વાંધો નહીં આવે. હા, કે જેમ જેઠાલાલ ને તારક મહેતા વગર નો હાલે એમ મારા કલેજા બુલેટ વિના નો હાલે.
તો રાકેશભાઈ રીલ્સ બનાવવાનું ચાલુ કરી દીધા છે. આવી રીતના જો રીલ્સ બનાવશે એના ઇન્સ્ટાગ્રામ આઈડીમાં આવી જશે મિત્રો, જોવાનું ભૂલતા નહીં. રાકેશભાઈની કોમેડી ફૂલ ચાલુ જ છે અહીંયા. બુલેટ આરે બુલેટની હવે વિદાય છે, અડધી કલાકમાં બુલેટની વિદાય છે.
બુલેટ ના વિદાય છે તમારે આજે લેવા આવે.
તો રાકેશભાઈના આહોડા ફૂલે ફૂલ આવી ગયા છે.
ના ના, આપણે નથી, આપણે નથી, આપણે એવું કાંઈ નથી ભાઈ. જલ્દી મેકું જવું એમ જ થાય મને તો. કાંઈ કાંઈ મેં કહ્યું આ તો શું છે કે થોડોક આજ વિડીયો બની જાય ને આપણે રીલ્સ બની જાય એટલા માટે રાખી છે. બાકી આમાં સાવી નથી તો.
રાકેશભાઈ હાસુ કહીશ કે
તો દોસ્તારો જોઈ રહ્યા છો અત્યારે બુલેટ તો આપણે અહીંયા છે, હજી લેવા નથી ગયા, મેકવા નથી ગયા. મેકવા તો મારે જવાનું છે અત્યારે. અને કૈલાસબેનના રીલ્સ બનાવું છું, મારા પણ મેં બે ત્રણ રીલ્સ બનાવી લીધા અત્યારે, કેમ કે કામ લાગે આપણે પણ. કા કૈલાસબેન?
તો હવે શું કહે, આની થોડીક સાફ સફાઈ કરી નાખી ને
હા, કૈલાસબેન સાફ સફાઈ કરીને દઈ ગયો, પછી દઈ દઈએ કાંઈ કાંઈ.
બહુ લાડીને હારી કરીને દેવાય.
એમ તો આપણે બુલેટની સાફ સફાઈ કરેલા છો ભાઈ,
કરેલા છે
કરેલા નથી એટલે કરેલા એટલે મતલબ પ્રેક્ટિસ કરેલી છે એમ. તો કૈલાસબેન તો આવડતું લાગે એમ સાફ સફાઈ કરતા જો.
સાફ સફાઈમાં શું કઈ લેવું હળવું.
ના એટલે સાફ સફાઈ ને આ બાપ સર્વિસ કરે છે કૈલાસબેન.
અમારે ઘરનું જ ગેરેજ છે. તમ તારે મિત્રો ગાડી ક્યારેક બંધ પડી જાય તો એડ્રેસ અમારા ગામનું છે, બાજુમાં જ દુકાન છે અમારે.
હમ હા, ત્યાં જવું નથી કૈલાસબેન? આજે તો કે બધાને ફાંકા ફેંકતી છે કે મારે,
એક રાઉન્ડ તે મારી હું ઘરમાં તો જ પડી, એક રાઉન્ડ મારીને તે વી આવી. બધા ગામના ઓલા બધા ગામના ઓલા ભાઈઓ હતા ને બહેનો ને બધા જોતા હતા મારા આમ.
તું તો ફાંકા ફેંકતી હતી કે મારે હકાડવું.
ઈ કે આને બુલેટ આવડે, હું લે મને પેલે જ આવડે, એને ખબર નહીં એટલે કેતા.
તો હું રાઉન્ડ મારવા આવી ગઈ કે નહીં, એટલે મારા મમ્મી કે રાંધવું નથી, ખાવા નથી બનાવવું. હું કહું આજ તમે બનાવી નાખો, હું બુલેટ હાકી આવું. તો ગામમાં બધા
તો દોસ્તો, કૈલાસબેન તો આજ બુલેટ હાકી હશે, કઈ ખબર નહીં સપનામાં હાકી કે કઈ ખબર નહીં. હું તો અહીંયા છું, કઈ ગઈ નથી તો એ કે મેં હાકી.
તું ઘરમાં પાણી પીવા ગયું ને ત્યારે હું ગઈ.
હું બહાર પાણી પીવું, ઘરમાં નથી પીતો.
હા, તો હું ત્યારે એક રાઉન્ડ મારી આવી હતી.
હા, એવું હશે હવે, હશે હશે. હા, તો વાંધો નહીં, રાઉન્ડ મારો એક ન મારો, ખાલી સાફ સફાઈ કરી નાખવાનું.
સાફ સફાઈ તો કરવી પડે, પછી બીજો કે ભાડે મહેંગી તો દે નહીં.
હા, અમે ભાડે લાવ્યા, હજાર રૂપિયા પેટ્રોલ નાખી દીધું.
તો હું છે ને એક બીજો હુકો ગાભો લાવી હતી. રાકેશભાઈ કહે કે થોડુંક લૂસી નાખી, તો રાકેશભાઈ કે લે હું લૂસું. તો રાકેશભાઈ જો બેસી ગયા લૂસવા.
દોસ્તાર તો કરવી તો પડે ને હવે.
રાકેશભાઈ સફ સફાઈ કરે છે મસ્ત, જો
શું હવે બુલેટની વિદાય છે તો આપણે હરખી કરીને દઈ દઈએ ને, નવી કરીને દઈ દઈએ.
નવી કરી નાખ્યો, પણ કાંઈ ઘટે નહીં, આમ જોઈ લો.
કાંઈ ઘટે નહીં, ઘટે તો બસ આપણા પાસે ઘટે બુલેટ.
નહીં ઘટે તો જિંદગી ઘટે, બાકી તો બુલેટ થોડી ઘટે. લાવો હું પણ થોડીક મહેનત કરું. તો મેં મારી શું કહેવાય મામાની છોકરી છે મારી, એની પાસે મેં ચોલી મંગાવી હતી, કારણ કે કાલે અમારે જવાનું છે શંકર મંદિરે. તો જોઈ લો મારે આ કાલે પહેરવાનું છે, એનો વિડીયો પણ અમે બનાવશું, તમે જોતા રહેજો. સારી છે કે નહીં કમેન્ટ કરી દેજો સારી.
હા, તો મિત્રો હું જાઉં છું અત્યારે બુલેટ લઈને દેવા, કેમ કે અત્યારે જોઈએ છે દોસ્તારને જેની માંગી છે એને દેવા જ આવી છે. તો કૈલાસબેન હાલો હું જાઉં.
તો રાકેશભાઈ જાય છે બુલેટ બેકવા, જોઈ રહ્યા છો તમે દોસ્તો.
અમે જઈ રહ્યા છીએ અત્યારે દેવા દોસ્તારને બુલેટ.
હાલો હાકો બુલેટ
બંધ બંધ કરી દે
ચાલુ. તો રાકેશભાઈ જઈ રહ્યા છે બુલેટ દેવા, બુલેટ ની વિદાય ચાલુ છે અત્યારે.
સાઈડમાં રે ને, આ વાસી આવવાની હવે.
હા, ધ્યાન રાખવું પડે ને, રાકેશભાઈ મને ઉડાડ ન દે.
હાલો બાય બાય, હું જાઉં. મહેંદી લગાડી દીધી. તો દોસ્તો હું આવી ગયો છું ઘરે અત્યારે અને બાઇક બુલેટ મતલબ મેકીને આવી ગયો છું ને અત્યારે મારે જવાનું છે મારા મમ્મીને મેળવા, એટલે મારે રેનકોટ પહેરવાનો છે. હું રેનકોટ પહેરી લઉં પછી મળીએ આપણે. તો ફાઇનલ દોસ્તો હું થઈ ગયો છું ત્યાર, એટલે કે મારો રેનકોટ પહેરાઈ ગયો છે ને કૈલાસબેન આપણે અહીંયા બેઠા છે. કૈલાસબેન
નમસ્તે.
એવું છે. તો હાલો તો દોસ્તો હું જાઉં મારા મમ્મીને મેળવા.
નમસ્તે.
મારી મમ્મી પણ ત્યાં થઈ ગયા. મમ્મી નહીં તમે હાલો ને. તો અંધારું ઘણું બધું થઈ ગયું છે અત્યારે. મારી મમ્મીને લઈને મેકીને બધું આવી ગયો છે બહાર. અને કૈલાસબેન શું કરે છે? કૈલાસબેન ખીર બનાવે છે, ખીર. કૈલાસબેન તમે શું બનાવો છો?
હું રોટલી તરું છું, ખીર બનાવી લીધી, રોટલી તરું છું, ખીર રોટલી
એવું છે. આજે કૈલાસબેન રડવાનું લાગે.
બનાવી.
ધવાર આવે. હવે થઈ ગઈ છે.
આમાં રોટલી, એમાં રોટલી નાખી
હા, તો એમાં જ નાખવાનું હોય ને, બીજું કેવું નાખવાનું?
તો એવી કેવી હે તરીને રોટલી બને કોઈ દી?
તો તરીને જ હોય ને, શું ખબર છે?
કેમ મને ખબર છે, દોસ્તારોને બધાને ખબર જ છે, યુટ્યુબ છે ફેમિલી નહીં.
ધવાડા લાગે તો
તારો તો બુલેટ બુલેટ વહી ગઈ.
બુલેટ ની વિદાય એટલે તો બે ત્રણ આહોડા હોય ગયા. જોઈ લ્યો, અમારી લોટલી ફૂલી ગઈ.
કૈલાસબેન ફૂલાઈ ગયા થોડાક, બુલેટની વાત કરી તો. તો દોસ્તો હું દેખાવ છું શું છે કે કૈલાસબેન છે ને થોડાક મૂડમાં નથી દોસ્તો, સમજાઈ ગયું? એટલે કે એને તાવ આવે છે, બુલેટ વહી ગઈ તો તાવ આવી ગયો.
બહુ ભાઈ મને જીવતી મારી નાખી.
ઘડી કેમ કાલ લઈ આવીશું. થઈ ગઈ એમ ને ફાઇનલી. ઓ બારી નાખી રોટલી. આવું કઈ હોતા હે?
ભરેલી ખાવાય, કકડી થાય ભરેલી.
ખાવ ન હોય
હા, થોડી થોડી લાગે
કા જો આવી રોટલી હોય. એક બાજુ સારી છે, આવી હોય, આવી ન હોય.
તો તું જ કરી એની ભાઈ દે કહેતા તો બધાને આવડે. તો આજનો વિડીયો તમે જોયો જાય અમારો. તો કાલનો તમે જોયો, રાકેશભાઈ બગદાણા ગયા હતા તો ત્યારે મારી શું કહેવાય મજા નથી, એટલે હું કઈ બોલી નથી વધારે. તો આજ તો અત્યારે હું બોલી કે અમારા વિડીયોમાં જો નવા આવ્યા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો, અને જો જૂના હોય તો જોતા રહેજો.
હમ
તો આપણે મળીશું કાલે બીજા નવા વિડીયોમાં. ટાટા, બાય બાય.
તો કૈલાસબેને તમને કીધું છે મિત્રો, તો અત્યારે બગદાણાનો વિડીયો કૈલાસબેન જોઈએ જ છે કા કૈલાસબેન?
બે હા
બે ફોનમાં ચાલુ જ છે અત્યારે. કૈલાસબેન વિડીયો બહુ જોઈએ. એક પાયલબેનનો મારા પપ્પાનો ફોન છે અને એક કૈલાસબેનનો ફોન છે. તો <laughs> કૈલાસબેનમાં એમાં શું છે ખબર છે કે પાયલબેન વિડીયો જોતા હતા, તો એ જોતા જોતા હતા બાર વાગી ગયા, તો બે ફોનમાં વિડીયો ચાલુ થઈ ગયો. તો હવે એકમાં બંધ કરી નાખશે અને એકમાં જોઈ નાખશે. ને મિત્રો આ વ્લોગ આપણે અહીંયા સુધી, અને વરસાદ અત્યારે ફૂલ ચાલુ છે અમારે, તો આ વ્લોગને આપણે અહીંયા સુધી, કેમ કે હવે આગળ કંઈ બની શકશે નહીં, વરસાદ ફૂલ ચાલુ છે અને રાતે ઘણી બધી થઈ ગઈ છે, એટલે હું છે હવે કા કૈલાસબેન?
હા, સુઈ જાઓ. Good night.
હા, કૈલાસબેન તમને ગુડ નાઇટ કહી દીધું. તો મિત્રો હવે આવો નવો વ્લોગ અમારા ચેનલમાં આવતો રહેશે. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ભલે મિત્રો, બાય બાય, મળીએ આપણે હવે કાલના નેક્સ્ટ વિડીયોમાં. Bye bye. Subscribe કરી દીધું? કરી દીધું? ઓકે, હાલો bye bye.
It's such a pain to close my eyes.